આ મંદિર પરિસર છે મિત્રો, જ્યાં આગળ જૂનું સ્થાનક આ મંદિરની બિલકુલ પાછળ છે, એનો પણ આપણે ઇતિહાસ જાણીશું અને સાથે જ ત્યાં અંદર શું છે એ પણ તમને જણાવવાનો છું.
હા, અને અહીંયા એક રહસ્ય બીજું છે કે અહીંયા કોઈ ભુવાજી નથી.
હા.
ભાવિ ભક્તો આવે, પોતે પોતાની જાતે માનતા રાખે છે અને એ માનતા માતા પૂરી પણ કરી દે છે.
બિલકુલ એક પગ પર ઊભો રહેલો અહીંયા મરઘો પણ છે, જે માત્ર એક પગ પર ઊભો રહે છે. આ ખૂબ જ રોચક દ્રશ્યો આપણા કેમેરામાં કેદ થઈ ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે આવ્યો છું અમદાવાદથી 15 કિલોમીટર દૂર ઓડ કમોડની મેલડી માતાના દર્શને. આ મેલડી માતાના મંદિરનું દર્શનનું મહત્વ ખૂબ જ છે. એ રવિવારે હોય છે, પરંતુ આજે આપણે તમને મંદિર પરિસર બતાવવાના છીએ અને મંદિરમાં કઈ કઈ સુવિધા છે, મંદિરમાં શ્રીફળ ક્યાં અર્પણ થાય છે, સાથે જ એ જે વૃક્ષ છે, જ્યાં ઘટાટું વૃક્ષ છે, એની નીચે માતાજીનું 1882ની સાલમાં જે સ્થાનક હતું એ સ્થાનક કેવું છે એ પણ બતાવવાનો છું. ચલો મંદિરમાં જઈએ, મંદિરની પરિસરના દર્શન કરીએ અને આખી આ મેલડી માતાજી મંદિરની ઇતિહાસ જાણીએ. મિત્રો, ગેટની અંદર એન્ટર થઈ ગયા એટલે અહીંયા જે માતાજીને બકરા અર્પણ, મરઘા અર્પણ કરવામાં આવે છે, અહીંયા બધા રમતા મરઘા મૂકવામાં આવે છે. મંદિરમાં એન્ટર થાવ એટલે મિત્રો અહીંયા આગળ જય માતાજી પ્રસાદ સેન્ટર છે, ત્યાં આગળ તમને પ્રસાદ મળી જશે. જ્યાં આગળ સુખડીના પ્રસાદનો 80 રૂપિયા, એક શ્રીફળ, એક પેકેટ અગરબત્તી છે એના 40 રૂપિયા. એ તમને 40 રૂપિયામાં અહીંયા આ શ્રીફળને એ મળી જાય છે. શ્રીફળ, અગરબત્તી, ચુંદડી એમાં આવે છે. જ્યારે આ મેલડી ધામ ઓડ જે લખ્યું છે એનો પ્રસાદ હોય છે સુખડીનો, એ માત્ર 80 રૂપિયામાં તમને મળતો હોય છે. મિત્રો, મંદિરની અંદર કેટલાક પ્રતિબંધ છે, ધાર્મિક સ્થળ છે એટલે ટૂંકા વસ્ત્રો પહેરીને પ્રવેશ કરવો ને એવું સ્પષ્ટ અહીંયા જણાવવામાં આવ્યું છે. અને આ ઉગતા પોરની મેલડીમાં કહેવાય છે. તો આ મંદિરના તમને દર્શન કરાવવાનું છું, સાથે જ મંદિરમાં કેવી કેવી વ્યવસ્થા છે, કયું સ્થાનક માતાજીનું મહત્વનું છે એ પણ જણાવવાનું છું. પહેલાં તમને મંદિરના દર્શન કરાવું અને અંદરના કેટલાક દ્રશ્યો બતાવું. ચલો, વિશાળ મંદિર પરિસર છે. હવે જ્યારે અહીંયા રવિવારનું વધારે મહત્વ હોય છે, રવિવારે ને મંગળવારે, એટલે આ મેલડી માતા ગામ ઓડ જે મેન સ્થાનક છે ને એ પાછળ છે. આ જે મારે તમે દ્રશ્યો જુઓ છો ને, અંદર પ્રવેશ કરવો નહીં લખ્યું છે, એ મેન સ્થાનક છે. ત્યારબાદ અહીંયા મંદિરની અહીંયા સ્થાપના કરવામાં આવી હતી. એક જે છે એ શ્રી મેલડીમાં ગામ ઓડ, જે આપણે અંદર એન્ટર થઈએ ત્યાં ઓડ ગામ છે ને આ કમોડ ગામ, એટલે કમોડ ને ઓડ, એમનું આ ઓડ ગામ કહેવાય છે ને આગળ કમોડ ગામ છે. અને અહીંયા આગળ છે માં ઉગતા પોળની મેલડી, સન 1882ની અંદર આ સ્થાપના કરવામાં આવી હતી. આ એ મંદિરનું સ્થાનક છે મેન. રવિવારે જ્યારે તમે આવો ત્યારે અહીંયા ખૂબ જ ભીડ હોય છે, પરંતુ આજે હું આડા દિવસે આવ્યો છું એટલે તમને નજીકથી બિલકુલ દર્શન કરવાનો તમને લાવો મળશે. તમે આ ઓડ ગામની મેલડી માતાના દર્શન બિલકુલ નજીકથી કરી શકો છો. જો અંદર સ્થાનક બિલકુલ સોનાનું આ એમનું સિંહાસન છે માતાજીનું. આ બિલકુલ તમને નજીકથી હું બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. માતાજીની નાનકડી મૂર્તિ છે. અને તે જ રીતે મિત્રો 1882માં, સન 1882માં ઉગતા પૌર્ણિમા મેલડીનું અહીંયા સ્થાપના કરવામાં આવી હતી. આ એ મંદિર છે અને એના પણ તમને હું બિલકુલ નજીકથી દર્શન કરાવી રહ્યો છું. જુઓ, આ ઉગતા પૌર્ણિમા મેલડી માતાજીનું સ્થાનક છે. મિત્રો, આ મેલડી માતાનું જે ગામ ઓડનું સ્થાનક છે તેની બિલકુલ પાછળ આ મેન માતાજીના મંદિરનું જે જૂનું સ્થાનક કહેવાય છે અહીંયા છે. અંદર પ્રવેશ કરવો નહીં લખ્યું છે, એ અહીંયા છે મેન. એટલે મેન આ જે વૃક્ષ છે એ વૃક્ષની અંદર માતાજીનું મેન સ્થાનક છે. હું જો થોડો નજીકથી બતાવવાનો પ્રયાસ કરું છું, જ્યાં આગળ એમની આ ગાદી છે, ત્યાં તમે બિલકુલ જોઈ શકો છો, આ છે ને એ ગાદી છે, ત્યાં આગળ માતાજી બિરાજમાન હતા. આ વૃક્ષ છે પીલવાનું છે. I think મને ખ્યાલ છે ત્યાં સુધી આ પીલવાનું વૃક્ષ કહેવામાં આવે છે અને બિલકુલ ઘટાટોપ વૃક્ષ છે. આનું મહત્વ ખાસું એવું છે અહીંયા આગળ. એટલે જો હું તમને એ દ્રશ્યો બતાવી રહ્યો છું. અને મેન જે માતાજીનું મૂળ સ્થાનક જે કહેવાય, કોઈ પણ માતાજી આપણા ઘરમાં બિરાજમાન કરીએ તો એમનું સ્થાનક હોય છે ને, મેન આ સ્થાનક છે. જો બિલકુલ હું તમને બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. બિલકુલ મારો કેમેરો થોડો નજીક લઈ જઈ રહ્યો છું અને માતાજીનું મેન જે મૂર્તિ છે એ બતાવવાનો હું પ્રયાસ કરું. જુઓ, તમે નજીકથી જોઈ શકો છો, આ માતાજીની મૂર્તિ છે. એ મૂર્તિ અહીંયા આગળ માતાજી બિરાજમાન થયા હતા, ત્યારબાદ ત્યાં આગળ મેન મંદિર બન્યું હતું. અને માતાજીનું જે અહીંયા રમતા મરઘા મૂકવામાં આવે છે એમાંનો એક આ મરઘો છે જે માત્ર એક પગ પર જ ઊભો રહે છે, એવું પણ અહીંયા કેમેરામાં આપણે કેદ કરવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, મેં તમને આગળ જે મંદિર પરિસરના દર્શન કરાયા, પરંતુ માતાજીનું 1882માં મેન સ્થાનક કયું હતું, તો એ મેન સ્થાનક આવું હતું. એટલે કે મુખ્ય જે માતાજીનું બિરાજમાન જે થાય છે જે ગાદી ઉપર, એ આ સ્થાનક હતું. મિત્રો, મંદિર પરિસરની અંદર એક નાનકડા બે સ્થાનક છે. એક છે આ છે ઝાંપડી માતાજીનું મંદિર, જે અહીંયા સ્થાપના કરવામાં આવી છે. એટલે ઝાંપડી માતાજીનું પણ અહીંયા નાનકડું સ્થાનક છે. તમે મંદિર પરિસરમાં એન્ટર થાવ એટલે ડાબા હાથે તમને જોઈ શકાય છે. સાથે જ અહીંયા આગળ જય શ્રી વીર મહારાજ, આ દાદાનું પણ અહીંયા સ્થાનક છે, એ પણ તમને અહીંયા જોઈ શકો છો. અહીંયા આગળ દાદાની વીર મહારાજ જે કહેવાય છે, જેને અલગ અલગ નામથી લોકો ઓળખે છે, એમનું પણ આ સ્થાનક છે.
મંદિરની બહાર નીકળો એટલે શ્રીફળ અહીંયા વધેરવાનું હોય છે, એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. પ્લસ જો અહીંયા આગળ તમને શ્રીફળ ખાસ અહીંયા વધેરવું એવું ચોખ્ખું લખેલું છે. અને અહીંયા આગળ માતાજીને જે તમે બહારથી પ્રસાદ લો એ ચૂંદડીને બધું અહીંયા અર્પણ કરવાનું હોય છે, આ જે જગ્યા છે ત્યાં આગળ. તો મિત્રો જુઓ, આ જોગણી માતાજીનું મંદિર છે. આ એ મંદિર પરિસરમાં બિલકુલ જોગણી માતાજીના નાનકડો દીવો પ્લસ અંદર એની મૂર્તિ છે, એ પણ મારા દર્શકો માટે હું ખાસ બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. અહીંયા ખાસ એ છે કે આ પીપળાનું વૃક્ષ છે. આ પીપળાનું વૃક્ષ બિલકુલ સુકાઈ ગયેલું છે, પરંતુ આ વૃક્ષની નીચે જ આ જોગણી માતાજીનું મંદિર બિરાજમાન છે. આ વૃક્ષ સુકાઈ જાય તેમ છતાં અડીખમ છે. આ એનું થડ તમને બતાવી રહ્યો છું, થોડું નીચેથી હું બતાવવાનો પ્રયાસ કરું છું. એવું આખું આ એનો નજારો છે. આ વૃક્ષનો સુકાઈ ગયું છે, પરંતુ વૃક્ષ અડીખમ છે અને ત્યાં જોગણી માતાજીનું આ નાનકડું એવું સ્થાનક છે. મિત્રો, મંદિર પરિસરની અંદર જોગણી માતાનું પણ મંદિર છે. એ નાનકડું મંદિર છે, 64 જોગણી જે કહેવાય છે એમાંની આ જોગણી માતાનું મંદિર છે. ત્યાં આગળ એક ભાઈ ભક્ત હતા જે પૂજન અર્ચન કરી રહ્યા હતા, એમને પૂછીએ આ મંદિરનું વિશે. તો આપનું નામ?
રાજુભાઈ.
રાજુભાઈ, અહીંયા કેટલા સમયથી તમે આવો છો?
હું તો લગભગ ઘણા ઘણા સમયથી આવું છું.
અચ્છા, તો અહીંયા આગળ આમ વધારે મહત્વ ક્યારે હોય છે?
હા. વધારે મહત્વ, વધારે તો આમ જુઓ તો રવિવારે વધારે મહત્વ હોય છે અને મંગળવાર બી હોય છે એમ. અને આડા દિવસે આવી રીતે પબ્લિક આવતું જ હોય છે એમ.
અચ્છા, અહીંયા આગળ માતાજીને અર્પણ શું વધારે થાય આમ?
અહીંયા તો માતાજીને અર્પણ સુખડીનો પ્રસાદ વધારે ચડે છે.
અચ્છા, સુખડી વધારે અર્પણ થાય.
હા. હા, સુખડીનો પ્રસાદ વધારે ચડે છે.
અચ્છા, ઘણા એ કન્ફ્યુઝનમાં ઓડ કમોડની મેલડી, તો આ ગણાય કયા મેલડી?
હા. હા, આ ઓડની મેલડી ગણાય.
ઓલડી ઓડની મેલડી,
હા, ઓડના ટેકરાવાળી મેલડી ગણાય.
ટેકરાવાળી મેલડી મિત્રો ગણાય છે. અચ્છા,
હા, અને અહીંયા એક રહસ્ય બીજું છે કે અહીંયા કોઈ ભુવાજી નથી.
હા હા,
ભાવિ ભક્તો આવે, પોતે પોતાની જાતે માનતા રાખે છે અને એ માનતા માતા પૂરી પણ કરી દે છે અને પોતે આવીને પ્રસાદ ચડાવી જાય છે.
હમ હમ. અહીંયા મિત્રો બકરા બલિ ચડાવવાના નહીં હોતા, ખાલી રમતા મૂકવામાં આવે.
બકરામાં અહીંયા એવું છે કે બકરા વર્ષો પહેલા અહીંયા બલિ આપતા હતા, પણ હવે એવું થયું છે કે ભાવિ ભક્તો આવે એટલે બકરાને એ રમતા મૂકે છે, એટલે એના માટે ઘાસ માટે, એના ઘાસચારા માટે પૈસા મૂકીને જાય છે એમ, એટલે બલિ નથી ચડાવતા હવે એમ.
હા હા, જાય. એટલે મિત્રો આ મંદિરની ખાસિયત એ છે કે અહીંયા બલિ નથી ચડતી અને બકરા માત્ર રમતા મૂકવામાં આવે છે.
હા.
અહીંયા કઈ કઈ મનોકામના પૂર્ણ થાય છે?
બધી જે મનોકામના રાખો એ પૂરી થાય છે.
પૂરી થાય છે. અચ્છા, અને અહીંયા રવિવારનું વધારે મહત્વ હોય છે.
હા, રવિવારનું વધારે મહત્ત્વ હોય છે.
તમારું નામ? હા, બોલો બોલો.
રવિવારે વધારે પડતું પબ્લિક આવે છે.
રવિવારે વધારે પડતું મિત્રો પબ્લિક આવતું હોય છે.
હા.
મિત્ર, આપનું નામ?
લતેશ નીનામા.
લતેશ નીનામા.
હમ.
તમે અહીંયા રવિવારે આવો છો?
આજે પહેલી જ વાર આવ્યા છીએ.
પહેલી વાર આવ્યા છો.
હમ.
અને કેવું લાગ્યું આ મંદિર પરિસર?
આમ સારું લાગ્યું આમ.
એમ સારું મોટું આવું વિશાળ મંદિર જોયું છે?
સારું લાગ્યું. હમ.
હા, સારું.
ના, સારું અહીંયા.
ઓડ મોડનું.
હમ.
તમે મિત્ર, આપનું નામ?
દીપ.
દીપભાઈ. દીપભાઈ, ક્યાં પહેલી વાર આવ્યા છો કે?
હા, પહેલી જ વાર.
પહેલી વાર આવ્યા છો.
હા,
મંદિરે આવવાથી એમ કેવું લાગે છે એમ?
સારું લાગે.
હે ને? ઓકે, રવિવારે આવો છો વધારે?
પહેલી વાર. ના, આ બધું પહેલી વાર ઓફિસે આવ્યા હતા કામથી, એટલે ટાઈમ હતો તો અહીંયા આ ભાઈ કે સારું છે તો આવી ગયા.
માતાજીના દર્શન કર્યા. અચ્છા અચ્છા. ભાઈ, આપનું નામ?
ગૌરાંગ.
ગૌરાંગભાઈ. ગૌરાંગભાઈ પહેલી વાર આવ્યા?
પહેલી વાર.
મિત્રો, કેટલાક ભક્તો છે જે પહેલી વાર આવ્યા છે, પરંતુ મંદિરની જે પરિસર છે એને જોઈને એમણે ખૂબ ધન્યતા અનુભવી છે અને અહીંયા ઘણાના કાર્યો પૂર્ણ થાય છે એવું પણ એમનું કહેવું છે. મિત્રો, રવિવારે જ્યારે તમે આવો એટલે અહીંયા ભીડ ખૂબ હોય, એટલે લોકો પોતાના સાધનો લઈને પણ આવતા હોય, ફોર વ્હીલ લઈને આવતા હોય, ટુ વ્હીલર લઈને આવતા હોય. તો અહીંયા વિશાળ પાર્કિંગની પણ અહીંયા જગ્યા છે. આ તમે જોઈ શકો છેક સુધી પાર્કિંગનો આખો ખાસું એવું 2 થી 3 વીઘા જેટલું ખેતર છે, જેની અંદર તમે તમારી ગાડીઓ પાર્ક કરી શકો. એટલે કોઈ પણ અવ્યવસ્થા નહીં સર્જાય. જ્યારે પણ તમે આવશો ત્યારે તમને અહીંયા પાર્કિંગ મળી રહેશે અને બિલકુલ નિઃશુલ્ક છે. અહીંયા કોઈ પાર્કિંગનો ચાર્જ વસૂલવામાં આવતો નથી. આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા કોઈ ભુવાજી નથી, એટલે પણ લોકોને ખાસ અહીંયા આવવાની આસ્થા વધારે જાગે છે. હવે આખું આ વિશાળ પરિસર તમે અહીંથી જોઈ શકો છો. મારા મોબાઈલ કેમેરામાં મેં કેદ કરવાનો પ્રયાસ કર્યો છે. આ આખું મંદિર પરિસર છે. આ મંદિર પરિસર ખૂબ જ વિશાળ છે મિત્રો. અહીંયા આગળ પાછળ બિલકુલ ગૌચરની અથવા ખેતીની જમીનો છે. ત્યાં આગળ કેટલાક બાવળિયાને એનું રોપણ છે. પ્લસ આ બાજુ જે છે એ પાર્કિંગ છે, આ બાજુ પણ પાર્કિંગ છે. આ સીધો સામે જે રોડ દેખો છો એ રોડ તમારે રિંગ રોડ જતો હોય છે. એટલે કોઈ માનો કે એસપી રિંગ રોડથી આવી રહ્યું છે તો એને આ રોડ પડશે. એવી જ રીતે કોઈ અમદાવાદ નારોલથી આવી રહ્યું છે તો એને આ બાજુથી રોડ પડી રહી છે. જો તમે અમદાવાદથી આવો છો અને તમારા બાળકો સાથે હોય તો એમના માટે પણ અહીંયા ખાસ સારી એવી વ્યવસ્થા છે. ગાર્ડનની વ્યવસ્થા છે, જ્યાં આગળ લપસણી આ તે બધું તમને જોવા મળશે. આ લપસણી છે એ બાળકોને અહીંયા રમવાની મોજ પડી જાય એવું છે. એટલે કોઈ તમારે નાના બાળકો હોય અને લઈને આવવું હોય તો પણ મસ્ત અહીંયા આગળ આયોજન છે. નાનકડા ગાર્ડન જેવું છે. ગાર્ડન પણ ખાસું એવું મોટું છે, જે મંદિર પરિસરની અંદર જ છે, મંદિરની બિલકુલ બાજુમાં. એટલે તમે જ્યારે આવો તો તમારા બાળકોને અહીંયા રમવા માટે પણ થોડો સમય, અડધો કલાક, કલાક જેવો તમે અહીંયા પસાર કરી શકો છો. એટલે મિત્રો, તમને ઓડના ટેકરાવાળી મેલડી માતાજીના મંદિરના દર્શન કર્યા હોય અને આ સ્ટોરી ગમી હોય તો ખાસ લાઈક આપી દેજો, કોમેન્ટમાં જય મેલડીમાં અચૂકથી લખજો. જો તમે વિદેશમાં રહેતા હો અને વિદેશથી મારો વિડીયો જોતા હો તો પણ કોમેન્ટમાં ખાસ લખજો. ખાસ તમારા કન્ટ્રીનું નામ લખજો, જેથી કરીને મારો પણ ઉત્સાહ વધે અને હું પણ પ્રેરાઉં અને તમારા સુધી આવી સ્ટોરીઓ પહોંચાડવાનો મને એક બળ મળે. તો ખાસ જય મેલડીમાં અચૂકથી લખજો, સિટીનું નામ પણ ખાસ લખજો અને તમારા ગામમાં, તમારા શહેરમાં, એટલે કે ગુજરાતમાં, ઇન્ડિયામાં ક્યાં પણ આવું કોઈ પણ જોરદાર મંદિર હોય અથવા રોચક ઇતિહાસવાળું મંદિર હોય તો પણ કોમેન્ટમાં ખાસ લખજો અને તમારો નંબર ખાસ લખજો. અને હું મારો નંબર પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ અને તમારો નંબર પણ ખાસ લખજો, જેથી કરીને હું તમારો સંપર્ક કરીશ અને તમારા ગામની વિશેષ સ્ટોરી હશે એ હું પણ બતાવવાનો પ્રયાસ કરીશ. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં અચૂકથી લખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.